મડિયાની બહુ જ જાણીતી વાર્તા જેના કેન્દ્રમાં માણસ નહીં પણ પશુ હોય, એ કમાઉ દીકરો. મડિયાએ આવી બે વાર્તા લખી છે. કમાઉ દીકરોમાં રાણો છે અને ધણખૂટ એની અંદર કાબરો છે. બે વાર્તા બહુ સરસ છે, પણ આપણે કમાઉ દીકરોની વાત કરીશું. કમાઉ દીકરો અને ધણખૂટ બંને વાર્તાઓમાં પશુઓના વર્તનનું, એમના જાતીય આવેગોનું મડિયા જાણકાર હોય એ રીતે પૂરી પ્રતીતિકર રીતે આલેખન કરે છે. કમાઉ દીકરોમાં કવિ ન્યાય બાબતે કદાચ આપણને પ્રશ્ન થઈ શકે. લખુડાએ તો પોતાના અકાળે મૃત્યુ પામેલ દીકરાની જગ્યાએ રાણો પાડો એને ગણેલો, એટલે એનું નામ પણ મરી ગયેલા દીકરા પરથી જ એ રાખે છે. અને આઠ આના માટે રાણાની ચરમ સીમાએ પહોંચેલી અતૃપ્તિને ગલાશેઠ નથી પારખતા, એને બાંધવા કહે છે અને તો એ ગલાશેઠ બચી જાય છે અને લખડો મરી જાય છે. મડિયાની પાંચેક વાર્તા એવી છે જ્યાં આપણને કવિ ન્યાય, પોએટિક જસ્ટિસ અથવા તો જેને આપણે મૂલ્યો કહીએ છીએ એ ઉલટ સુલટ થતા હોય એવું લાગે. સારું કરનારનું સારું જ થાય એવું મડિયા બિલકુલ માનતા ન હોય એવું પણ લાગે. પાડાને પાંજરાપોળ તો નહીં જ મૂકવું એવું વારંવાર કહેનાર ગલાશેઠને પાડાનો ખો વધતો જતો ખોરાક પોસાતો નથી, ગણતરીબાજ શેઠ છે, એટલે એ એને પાંજરાપોળ મૂકવા જાય છે ત્યારે બરાબર રસ્તામાં લખુડો મળી જાય છે. એ ગોવાળ છે, એની પારખું નજરે પાડાનું હીર પારખી લીધું. ગલાશેઠને પણ પાડાને પાંજરાપોળ મૂકવાનો નીચા જોણું જે ગામમાં થતું હતું કે અરે શેઠ એક પાડો ન પાલવી શક્યા, એમાંથી બચવું તો હતું જ. એટલે એમણે એક કાંકરે બે પંખી મારતા કહ્યું, તને પાડો તો દઉં, પણ દવરામણના પૈસા આવે એમાંથી મને કેટલું જડે? ગામડા ગામની અંદર ભેંસો અને ગાયોને ઉત્તમ વીર્ય મળે, ઉત્તમ એમની ઓલાદ થાય એના માટે જે સૌથી મજબૂત પાડો અથવા સૌથી મજબૂત સાંઢ હોય એની પાસે લઈ જવામાં આવે, એને દવરાવવાની વિધિ કહેવાય. શહેરના વિદ્યાર્થીઓને આ બધું બહુ અઘરું લાગે અને ગામડાના અમારા જેવા હોય એ ત્યાં ઊભા રહીને આ આખી વિધિના સાક્ષી પણ થયા હોય.
દવરામણના પૈસા આવે એમાંથી મને કેટલું મળે? લખુડો તો બિચારો વેપારી હતો નહીં, એણે ફટ દઈને કહી દીધું, દવરામણના અડધા ફૈદા ફદિયા તમારા અને બાકીના અડધા મારા. લખુડાના રાણાની દવરામણ બાબતે ગામ પરગામમાં ખ્યાતિ પહોંચી. લોકો દૂર દૂરથી એની ભેંસોને દવરાવવા માટે આવવા લાગ્યા. શેઠ કંઈ પણ કર્યા વગર અડધા પૈસા લઈ જતા તોય લખુડો બે પાંદડે થયો. લખુડાને તો રાણાએ જતી જિંદગીએ સુખનો રોટલો આપ્યો અને મૃત દીકરાની ખોટ વિસારે પડી. એટલે જ લખુડો પાડાને મૃત દીકરાના નામે રાણો કહીને જ બોલાવતો. લખુડો જિંદગીમાં પરિતૃપ્તિની પળે હતો ત્યારે બરાબર બાજુના ગામના ગામ પટેલ જાતે ચાલીને એની ભેંસને દવરાવવા માટે આવ્યા. બપોર ઢળે ભેંસ અને રાણો બેવ તૈયાર લાગ્યા ત્યારે અચાનક ગલા શેઠે ભાવ વધારી દીધો. ગામ પટેલ ના પાડી દે છે. રાણો લખુડાના હાથમાંથી રાશ છોડાવવા માટે ધમપછાડા કરતો હતો. લખુડો ગલા શેઠને વિનવે છે કે શેઠ, આ જનાવરની આંખ તો જુઓ, એની નજર બદલાઈ ગઈ છે. પણ શેઠ તો એવું બધું કંઈ સમજતા નથી. એ કહે છે કે ત્રણ રૂપિયાની માથે એક આનો લટકાનો આપવો પડશે, સાત વાર ગરજ હોય તો આવો, નકર પડો રસ્તે. એવું કહીને એણે તોર દેખાડ્યો. પટેલ પણ સામે નમે એવા નહોતા. તેરે કુ માંગન બહોત તો મેરે કુ ભૂપ અનેક. કઈ તું એક જ તારો જ પાડો થોડો છે, એમ કહી એણે ચાલવા માંડવાની તૈયારી કરી. ઢોરના પારખું લખુડાએ શેઠને વિનવ્યા, શેઠ, આઠ આનરડીના લોભમાં પડોમાં અને આ જનાવરની ફરી ગયેલી આંખ સામે જરાક નજર કરો. પણ શેઠ તો પાડાની નાકર એના તોડા સાથે બાંધવાનો આદેશ આપે છે. નાકર નાકમાં હોય અને તોડો પગની અંદર હોય, બેઉને બાંધી દે તો પેલાનો તોફાન શાંત થઈ જાય. ગામના લોકો ના પાડે છે લખુડાને કે કરતો નહીં, બાંધતો નહીં, કારણ કે રાણાનો જાતિ આવેગ, એના ફૂંફાડા વધી ગયા હતા, એની આંખ સાવ ફરી ગઈ હતી. વિફરેલો પણ તોય લખુડો તો બાંધે છે. વિફરેલો રાણો માથું વીંઝે એટલે નાકમાંથી લોહીનો દરેડો વછૂટ્યો, કારણ કે પેલી તોડાને નાક નાકર બેઉ એણે નોખા કરી નાખ્યા. પણ એની અતૃપ્તિની પીડા સામે આ નસકોરાની પીડાની કોઈ વજૂદ નહોતું. લોહી નીતરતા નસકોરે રાણાએ હળી કાઢી ત્યારે ગામલોક, ગલાશેઠ, ગામ પટેલ બધા દુકાનના ઓટલે કે આમ તેમ સલામત સ્થળે ખસી ગયા હતા. દોડી રહ્યો હતો એકલો લખુડો. દોડી દોડીને હાંફી ગયેલા લખુડાને હવે દિશા નહોતી સૂઝતી.
કાળને અને પોતાને હાથ વેતનું છેટું છે એ હકીકતનું ભાન થતાં એના ગુડા ગળી ગયા. લખુડાને કચડી પાંસળીઓનો ભૂક્કો બોલાવી એના આંતરડાને શિંગડે ચડાવતા રાણાના દ્રશ્યથી જાણે કે મડિયા ધરાતા ન હોય એમ વાર્તાનો અંત તેઓ અતિ જુગુપ્સક આપે છે. લખુડા પર પોતાનો બધો ગુસ્સો ઠાલવ્યો ઠાલવતો રાણો એની જાતીય અતૃપ્તિ જાણે આ રીતે ઠાલવે છે. મડિયાનું આ દ્રશ્ય જુઓ. આવળના એ ખાબોચિયામાં લખુડાના ઉના ઉના લોહીનું જે પાટોડું ભરાણું એમાં રાણાએ ખદબદતો પેશાબ કરી બધું સમથળ કરી નાખ્યું. આવો જુગુપ્સક અને છતાંય અતિશય પ્રભાવક અંત વાર્તાની કિંમત અનેક ગણી વધારી દે છે. આ મડિયાની યાદગાર વાર્તા છે. જાતીય આવેગ, જાતીય અતૃપ્તિ, પણ મનુષ્યની નહીં, પ્રાણીની જાતીય અતૃપ્તિની એમણે આમાં વાત કરી છે.